બિહાર વિધાનસભા ચૂંટણીમાં એનડીએ ની ભવ્ય જીતે ગુજરાતમાં ઉજવણીનો માહોલ ફેલાવી દીધો છે સુરત અને અમદાવાદના ભાજપ કાર્યાલય બહાર કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી મોડું મીઠું કરાવીને ભારત માતા કી જય અને મોદી હે તો મુમકીન હેના નારા લગાવીને જીતની ધામધૂમથી ઉજવણી કરી કેન્દ્રીય મંત્રી અને બિહાર ચૂંટણીના સહપ્રભારી સી આર પાટીલે જણાવ્યું કે વડાપ્રધાન મોદી અને મુખ્યમંત્રી કુમારના ડબલ એન્જિન વિકાસ રથે બિહારના લોકોને પ્રભાવિત કર્યા છે જેના કારણે એનડીએ બસો પ્લસ સીટો પર આગળ છે અને કુમાર દસમી વાર સીએમ બનશે બિહારના લોકોએ મોદી નીતિશના વિકાસના કાર્યને પસંદગી આપી છે ગુજરાતમાં એક હજાર સો અને સુરતમાં બસો પચાસ સમર્થકોએ બિહાર જઈને પરિશ્રમ કર્યા જેણે વિશ્યુઅલ સંવાદથી પણ મદદ કરી આ જીત તેમની છે સુરત ભાજપ કાર્યાલયમાં मेयर प्रेरक शायर धारासभ्य कार्यकर्ताओं अभिनंदन आप होली ने उज्जी मोदी जा रही है

આપણી સૌની સાથે પ્રદેશના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ કાકા ગોર્ધનભાઈ અને મીડિયાની સૌ ટીમ આજે બિહારમાં વિધાનસભા ઇલેક્શનના રિઝલ્ટમાં એનડીએ સરકારનો ઐતિહાસિક વિજય બદલ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આ વિજય એ સુશાસનનો વિજય છે માન્ય વડાપ્રધાન શ્રીની વિકાસ ની રાજનીતિ વિજય છે આ વિજય એ ઓપરેશન સિંદુર થકી સુરક્ષાનો વિજય છે આ વિજય ભ્રષ્ટાચાર મુક્ત શાસનનો વિજય છે આ વિજય એક ભારત શ્રેષ્ઠ ભારત સાથે વિકસિત ભારતના સંકલ્પનો વિજય છે આ વિજય આત્મનિર્ભર ભારતનો વિજય છે આ વિજય એ સ્વદેશી નીતિનો વિજય છે એટલે કે દરેકે દરેક બિહારમાં વિજય બદલ દરેકે અહીંયાથી ગુજરાતમાંથી પણ ઘણા બધા ધારાસભ્યો છે પદાધિકારી છે સૌ કાર્યકર્તા ગયા હતા એ બધાને સાથે સાથે બિહારની જનતાને પણ એનડીએના ના વિજય બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું થેન્ક યુ एक अजब जीत है एक अप्रत्याशित जीत है बिहार के इतिहास की सबसे बड़ी जीत है इस प्रकार की जीत में मोदी जी और नीतीश जी के दोनों की विश्वसनीयता के ऊपर बिहार की जनता ने भरोसा किया है और जिस प्रकार से हर स्टेट के बाद हर स्टेट में मध्य प्रदेश के बाद महाराष्ट्र तो, महाराष्ट्र ये बात पे लोगों को भरोसा है और इस प्रकार की अप्रत्याशित जीत ये इस बात का प्रूफ है कि और बिहार का और अच्छा विकास होगा। इस बार महिला ने खास चढ़ के वोट किया उसका परिणाम इस बार दिखने को लग रहा है आपको अब इस बार की बात करते हैं जब से मोदी जी ने राजनीति के अंदर कदम रखा है महिला ऐसे मतदाता होते हैं कि जो आने वाले समय को समझ जाते हैं कि किसके हाथ में मेरा देश मेरा राज्य सुरक्षित है और महिला किसी भी वोट को बेखौफ देखती है किसी भी बात में आए बिना वोट देती है और इसलिए जहाँ भी मोदी जी के नेतृत्व में चुनाव होता है महिला मतदाता युवा मतदाता हमेशा मोदी जी के साथ रहता है ये एक और स्टेट है जहाँ महिलाओं ने मोदी जी को अपना भाई मानकर सारा भरोसा करके बिहार का शासन एनडीए के हाथों में फिर से एक बार दिया खास तौर ऐसी राहुल गांधी ने वोट चोरी का भी बहुत सारा इल्जाम लगाया बीजेपी पे, लेकिन उसको भी जवाब दिया। राहुल गांधी वोट चोरी कर रहे हैं, पर कांग्रेस की वोट की चोरी कर रहे हैं, क्योंकि वो जब से नेतृत्व संभाले है तब से कांग्रेस के वोट दिन बदले चिराग सोनी दिव्यांग न्यूज अहमदाबाद